રેડબ્રિક્સ રજૂ કરે છે 'લિવિંગ નેચર' વિષય પર યંગ ચિલ્ડ્રન દ્વારા કલ્પિત એક અદ્ભુત પ્રોજેક્ટ પ્રદર્શન. 4થી 5 ઓક્ટોબર 2024ના રોજ સાંજે 4થી 7 દરમિયાન કનોરિયા સેન્ટર ફોર આર્ટ્સ, અમદાવાદ ખાતે 2થી 6 વર્ષની વયના રેડબ્રિક્સ પ્રી સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર સમુદાય માટે એક અદ્ભુત પ્રદર્શની "લિવિંગ નેચરનું પરિકલ્પના કરવામાં આવ્યું છે. આ પ્રદર્શની રેડબ્રિક્સ પ્રી સ્કૂલના નાના બાળકો દ્વારા કરવામાં આવેલા સંશોધન અને પરિણામોને પ્રકાશિત કરશે, જે એમના જિજ્ઞાસુ મન અને પૂછપરછ પ્રોજેક્ટ પ્રવાસોથી ઉત્પન્ન પ્રશ્નોના જવાબ છે. આ વર્ષની એક્ઝિબિશનની થીમ "લિવિંગ નેચર" છે, જે અંતર્ગત આ નાના વિદ્યાર્થીઓએ પ્રાણીઓ, વૃક્ષો, પક્ષીઓ, મધમાખીઓ અને પતંગિયાઓ પર 5-6 તપાસ પ્રોજેક્ટ હાથ ધર્યા છે. આ પ્રદર્શન દ્વારા મુલાકાતીઓ આ નાના ભૂલકાઓના ટૂચકાઓ, રેખાંકનો, ચિત્રો, 3D મોડલો, વાર્તાઓ, જોડકણા, વિડીયો અને ઘણું બધું સહિત વિવિધ રીતે પ્રદર્શિત કરાયેલ એમના વિચારો અને સર્જનાત્મક
I'm Sharmishta Chakraborty, the principal of Redbricks Preschool. These are the coordinators, Pratibha Todawal and Pooja Kapoor.
Hello.
We are very happy to showcase the children's learning through this exhibition. This year we took up, we do it every year. This year our exhibition is on living nature, right? And someone told me that government has been celebrating a week on saving animals. I think this is the right time to do that. This exhibition, this is a project approach what we do every year. It's a way for children to learn in multiple ways. That's what we want to show, that children learn in multiple ways. They take up a topic and do an in-depth study about the topic over 5 weeks. So whatever you see, if you take a round of the exhibition, you will be seeing how children have expressed themselves through their drawings, through their clay models, through their big models. So everything is children's work. Of course, they are very young children, so the age group is from 2 to 6 years old. Lot of guidance and support from the teachers.
મારું નામ ડૉક્ટર RK Sahu છે. હું કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં હાલમાં એડવાઇઝર તરીકે કામગીરી કરું છું અને 34 વર્ષથી ત્યાં કામગીરી કરું છું. આ પ્રાણી સંગ્રહાલયનો જે હેતુ છે કે પ્રાણીઓનું સંરક્ષણ કરવો, લોકોને એજ્યુકેશન આપવી, એના ઉપર રિસર્ચ કરવી, જેથી પ્રાણીઓને બચાવી શકીએ. પણ એની સાથે અમારો મુખ્ય હેતુ છે કે એક અવેરનેસ ક્રિએટ કરીએ, બાળકોને એજ્યુકેટ કરીએ. તો અમે અલગ અલગ સ્કીમ અંતર્ગત બાળકોને અંદર બોલાવીએ છીએ. અમારા પાસે ગાઈડ છે, બાળકો સાથે અમે ઇન્ટરેક્શન કરીએ છીએ. સ્કૂલ કોલેજના સ્ટુડન્ટ્સ હોય, અમારા સાથે ડેઝર્ટેશનના રિસર્ચ અને રિસર્ચ પ્રોજેક્ટ કરતા હોય છે. હું ઓફિશિયલી એડવાઇઝર છું, ગાઈડ બી છું. તો આ જે રેડ બ્રિક્સ સ્કૂલ છે, એવી ઘણી બધી સ્કૂલ પણ આવે છે, પણ રેડ બ્રિક્સનો એક સ્પેશિયલ ઇન્વોલ્વમેન્ટ છે. રેડ બ્રિક્સ દર વર્ષે એમના બાળકોને લાવે છે અને થીમ બેઝડ એમને જે છે એ ત્યાં જઈને પ્રોજેક્ટ કરાવે છે. એટલો સરસ છે જે આપણા જે મોટી ઉંમરના બાળકો હોય અથવા તો મોટી ઉંમરના માણસો જે છે, એમને જે ખબર નથી કે જે મધમાખી છે એ કઈ રીતે જે છે શહેદ બનાવે છે, હની બનાવે છે. બચપનથી જે આપવો જોઈએ, બાળપણથી જે આપવો જોઈએ, એ લોકો બહુ સારો કામ કરી રહ્યા છે. બધા સ્કૂલોને પણ આવી રીતે જ કામગીરી કરવી જોઈએ, જેથી બાળકોનો કન્સેપ્ટ ક્લિયર થાય. મોટા થઈને બાળકો પોલિસી મેકર બને તો પ્રાણીઓ બાબતમાં પણ વિચારે અને પ્રાણીઓનું રક્ષણ પણ કરે.